રાજ્ય પોલીસ વડાના પરિપત્રનો ઉલાળ્યો અમદાવાદ શહેરમાં જોવા મળ્યો છે. અલગ અલગ પોલીસ કર્મચારીઓની ગાડી ઉપર ફરી પોલીસ લખેલી પ્લેટ જોવા મળી છે. પશ્ચિમ વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં બ્રિજ નીચે પાર્ક થયેલી ગાડીઓમાં પ્લેટ જે છે તે દૃશ્યમાન થઈ ગઈ છે. સામાન્ય વ્યક્તિ કે પોલીસ અધિકારીની નજરમાં પણ ન આવે એમ ગાડીઓ પાર્ક થયેલી નજરે પડી છે.
રાજ્યના પોલીસ વડા દ્વારા ગત વર્ષે સમગ્ર રાજ્યની પોલીસ માટે પરિપત્ર કરવામાં આવ્યો હતો અને તેમાં ગાડીઓમાં પોલીસની પ્લેટ ન લગાવવા માટે આ પરિપત્રમાં ઉલ્લેખ કરાયો હતો. હાલ અમે છીએ અમદાવાદની શાહીબાગ સ્થિત પોલીસ કમિશનર કચેરી ખાતે, જ્યાં આગળ અસંખ્ય વાહનો છે, જ્યાં આગળ પોલીસની પ્લેટ હજી પણ ગાડીઓ પર જોવા મળી રહી છે. નંબર પ્લેટ વગરની આ ગાડી છે જે શાહીબાગ પોલીસ સ્ટેશન, માફ કરશો, શાહીબાગ પોલીસ કમિશનર કચેરી ખાતે અહીં આગળ પાર્ક કરવામાં આવેલી છે. અન્ય પણ ગાડીઓ જે પાર્ક થયેલી છે ત્યાં આગળ પણ પોલીસની જે પ્લેટ છે તે અહીંયા આગળ હજી પણ લગાવેલી જોવા મળી રહી છે. મહત્વનું છે કે રાજ્યના ડીજીપી તરફથી ઓર્ડર થયા બાદ પણ કોઈ ચેકિંગ કરવામાં ન આવ્યું અથવા તેની ગંભીરતાથી નોંધ ન લેવાઈ, જેના કારણે આ પ્રકારની સ્થિતિ બની કે જે પોલીસની ગાડીઓ છે તેના પર જ આ પ્રકારે સ્ટીકર જોવા મળ્યા. આ તરફના પણ દ્રશ્યો કે જે નવી છોડાયેલી ગાડીઓ છે ત્યાં આગળ નંબર પ્લેટ નથી આવી, પણ તેની પહેલાં પોલીસની પ્લેટ છે તે અહીંયા આગળ લાગેલી જોવા મળી રહી છે અને તેના જ કારણે પોલીસ વડાના જે પરિપત્ર છે તેની સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્રણ ગાડીઓ અહીંયા આગળ જોવા મળી છે, તેની સિવાય પણ આગળ જે ગાડીઓ છે ત્યાં આગળ જઈશું અને ત્યાં આગળ પણ આપને બતાવીશું કે ત્યાં આગળ પણ અલગ અલગ સ્થળો પર આ નંબર પ્લેટ અને તેની સાથે પોલીસની જે પ્લેટ છે તે લાગેલી જોવા મળી રહી છે. ઉદ્દેશ કદાચ અલગ અલગ હોઈ શકે અલગ અલગ પોલીસ કર્મચારીઓના, પણ તેની વચ્ચે કમિશનર અને તેની સાથે અન્ય જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના માટે પણ આ ગંભીર બાબત કહી શકાય કે રાજ્યના પોલીસ વડાનું જે પરિપત્ર છે તેનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. શા માટે આ પ્લેટ લગાવવામાં આવતી હોય છે તેના કારણ પણ અલગ અલગ હોઈ શકે, પણ હકીકત એ છે કે એક વર્ષની અંદર જ જે રાજ્યના પોલીસ વડાએ પરિપત્ર કર્યો હતો તે બાદ અત્યારે જે અલગ અલગ ગાડીઓ છે તેની પર પ્લેટ હજી પણ લગાવેલી જોવા મળી રહી છે અને તેની શરૂઆતી તબક્કામાં અલગ અલગ સ્થળો પર આ જે પ્લેટ હતી તે દૂર કરવામાં આવી હતી, પણ ફરી એક વખત આ જે પોલીસની ગાડીઓ છે તેની પર ફરી એક વખત આ પ્લેટ લાગી ચૂકેલી છે અને જ્યારે પરિપત્રનો ઉલાળ્યો થઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ. રાજ્યના ડીજીપી દ્વારા ગત વર્ષે વર્ષ 2023માં પરિપત્ર કરવામાં આવ્યો હતો કે કોઈ પણ પોલીસ કર્મચારી કે કોઈ પણ પોલીસ અધિકારી પોતાના ખાનગી વાહન ઉપર પોલીસની નંબર પ્લેટ નહીં લગાવી શકે, પણ આ પરિપત્રને એક વર્ષનો સમય પણ નથી રહ્યો ને દ્રશ્યો અહીંયા આગળ જુઓ, આ દ્રશ્યો બીજા ક્યાંયના નહીં પણ અમદાવાદના એલિસબ્રિજ પોલીસ સ્ટેશનના છે કે જ્યાં આગળ હજી પણ અહીંયા આગળ આવતા પોલીસ કર્મચારીઓ છે તેમણે પોતાની ગાડીઓ ઉપર પોલીસના બોર્ડ લગાવેલા છે. દ્રશ્યો પણ આપણે બતાવીશું આ ગાડીઓના અને તેની સાથે પાછળ જે એલિસબ્રિજ પોલીસ સ્ટેશન આવેલું છે તેના, કારણ કે જે રાજ્યના ડીજીપી તરફથી એટલે કે પોલીસ વડા તરફથી જો પરિપત્ર કરવામાં આવ્યો હોય તો સ્વાભાવિક રીતે જ રાજ્યના આવતા તમામ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ માટે તે નિયમ લાગુ પડવા જોઈએ, પણ તે નિયમનું જાણે ફીંડલું વળી ગયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને અલગ અલગ પોલીસ કર્મચારીઓ જે પોતાના વાહનો અહીંયા આગળ પાર્ક કરતા હોય છે તેમના તરફથી આ પાટિયા છે તે ફરી અહીંયા આગળ લાગેલા જોવા મળી રહ્યા છે. જોકે એવા એવા સ્થળો પર પોતાના વાહનો પાર્ક થયેલા જોવા મળી રહ્યા છે જેથી કરીને કોઈપણ મીડિયાના કેમેરા ત્યાં આગળ ન પહોંચે. આ બ્રિજ છે, બ્રિજની નીચે તે રીતના વાહનો અહીંયા આગળ પાર્ક થયેલા છે કે કોઈપણ સામાન્ય વ્યક્તિ અથવા કોઈપણ પોલીસ અધિકારી અહીંયા આગળથી પસાર થાય તો તેમને તે આઈડિયા એક સમય ન આવે કે રાજ્યના ડીજીપીએ જે પરિપત્ર કર્યો હતો તેનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. પણ હકીકતમાં એ જ પરિસ્થિતિ છે કે અલગ અલગ પોલીસ સ્ટેશનોની બહાર જ્યાં જ્યાં પણ આ પોલીસ કર્મચારીઓ પહોંચે છે તે હજી પણ પોતાની ખાનગી ગાડીઓની ઉપર પોલીસના સ્ટીકર રાખી મૂકેલા જોવા મળી રહ્યા છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.